ઓલી બાજુ ગયો તો?
હે?
હું?
એટલે અહીંયા સિંહ આવ્યો તો ઈ લોકો.
એટલે કઈ બાજુ આવશે?
અહીંથી ગયો તો.
તે જોયો તો? તો?
જોયો નહીં.
તો બેટા?
આ એક જ રસ્તો છે જવાનો.
ક્યાં?
ઈ ઠકરાળ બાજુ.
ઠકરાર હોસ્પિટલ બાજુ, એ બાજુથી નીકળો તો ઓય.
એટલો હાલી નો કેટલે સ્પીડમાં ગયો ઈ.
સ્પીડમાં ગયો? ઓય બાબા.
કેમ શિકાર કરતો હોય.
તેની સ્પીડ જોઈ કોઈ દિવસ?
હં.
જોઈ? ઓહો, તો ત્યાં તાર સ્કૂલે નથી જાવું?
જાવું ને.
સ્કૂલે નથી જાવું એમ પૂછું.
જાવું ને.
આ હું બાચકું પાડીશ તો ઘઉંનું તાર ડેડી લઈ આવી.
ના.
હે?
ના.
ઓય, તને એની ઉપર જ બેહવું ગમે?
એની અંદર જ ખોદવાનું જ ગમે.
એ બધા છોકરાને એવું જ ગમતું. અમે નાના હતા.
એની અંદર પેને ખોવાઈ ગઈ અંદર.
અમે નાના હતા ને તો એમ જ કરતા, ઘઉં લીધા હોય ને તો એમાં રમતા જ હોય. પણ આનું કહીને આ સિંહ આવ્યો તો એનું શું કરવું આપણે? સિંહ આવ્યો તો શું આવ્યું હતું?
સિંહ એટલે દીપડો આવ્યો.
દીપડો આવ્યો હતો. જો દીપડો તે જોયો દીપડો? હે, કેવો હોય?
હમ?
કેવો હોય?
એમાં ટપકા ટપકા હોય.
હા.
કાળા કાળા.
તું બીવે કે ના બીવે એનાથી? તું બીવે કે ના બીવે એનાથી?
સામે આવી જાવ ને.
હા, તો ખાલી કહેવાય નહીં આ બધું કાં સામે આવી જાય તો શું થાય કાં?
સામે આવી જાય ને એટલે આપણે છીપા જતો હોય તો ગાડીની અંદર આપણે બીવાનું નહીં.
ગાડીની અંદર બેસી જાય, પણ ગાડી ન હોય તો આપણે બાઇકમાં જતા હોય.
બાઇકમાં નો જોયો જંગલ.
જંગલમાં ક્યાં જવાનું વાત છે? આપણે તો આપણા પોરબંદરની અંદર જ જાય તો દીપડો સામે મળી જાય તો રાતના.
મને ખબર, પણ એ દીપડો ક્યાંથી આવ્યો ને?
હં.
તો આપણે રાણા ડુંગર એ જંગલ જ છે.
હે?
ત્યાંથી આવ્યો.
નથી આવ્યો? તું કોકને ફોન તો કરજે.
હે?
તો વન વિભાગવાળાને ફોન તો કરજે કે દીપડા ક્યાંથી આવે છે, તમે આ બાજુ આવવા દ્યોમાં એને કંઈ. હું પછી બીતો હોય એને કંઈ.
એ તો સારું ને, જોવાનું થઈ જાય.
જોવાનું થઈ જાય ને પછી છું થઈ જાય આપણે.
છું સીધું એટલે છું.
હે રે પછી રહીને ઊભું ના હોગે.
આપણે પણ કેમેરા લગાડીને જોવાનું જ કામ એને.
હા, આપણે તો કેમેરા ને.
ઓલો ચોરસ છે ને, કોબરા આવે, કોબરા.
શું કેમેરો?
કોબરા કેમેરો.
અને આપણે તો આ મકાન વેચી નાખવા છે ને.
આ પણ
તો પછી કેમેરા શું લગાડવા?
તો ઓલી બાજુ આપણે તરફ.
ઓલો પ્લોટ છે, ત્યાં જઈએ છે આપણે રહેવા.
રેવા તો આપણે કઈ સાઈડ જવું ખબર નહીં હવે.
યા પ્લોટમાં રહ્યો છે, યા પ્લોટમાં બહુ આવે.
હે, આપણે
ત્યાં તો બાજુમાં જ ડુંગર છે.
હે, તો આપણે ન્યાય નથી મકાન બનાવવા?
એમ નહીં.
તો?
ત્યાં મકાન બનાવીને આપણે જવાનું જ થઈ જાય ને, આપણે પૂરા કેમેરો આવે ઓલો ચોરસ, ઈ આપણે જ્યાં ત્યાં ચોંટી જાય હો.
હા હા, બીજે બનાવીએ તો આપણે હજી કેમેરા લગાડશું. હવે વેચવો હોય તો શું કેમેરા લગાડવા?
જંગલમાં રહેવું.
ના બાપા, મારાથી તો ન રહેવાય જંગલમાં રે, તારાથી રહેવાય?
જંગલમાં અંદર સવારના રસ્તે જ રહેવું.
મારે નથી રહેવું જંગલમાં.
તો ઝાડવામાં રહેવું, ઝાડવા ઉપર.
એ આપણે થોડી ના રહી શકીએ ત્યાં. આપણે ઝાડવા ઉપર ચડી ન શકીએ.
તો ચડી આવું.
અમે નાના હતા તો એ તમારા ગામડામાં અમને બહુ મજા આવતી. તમારા સિટીમાં ક્યાંય ઝાડવા દેખાય જો?
ઝાડવા દેખાય ને.
એવા ના હોય ને.
આયા એક હતું, ઈ તો કાપી નાખ્યું.
અમારા ગામડામાં તો બહુ મજા આવતી રે.
હા, પણ આયા એક હતો આંબો, ઈ કાપી નાખ્યો.
આંબો ને, આંબો તો જો ને આપણે ગલીમાં બાયું ને બધાય કચરો કચરો કરતા ને કેરીયું પાડીને.
ત્યારે તમને તો ખબર છે ને, હું જ્યાં ત્યાં ચડતો અહીંયા આંબા પર.
આંબો છે ને, આંબા ઉપર કોઈ દી ન ચડાય.
કા?
આંબો પોચો હોય, એની માથે ચડીએ ને તો એની ડાળખી તૂટી જાય.
એનો ઓલું હોય એમાં
શું? એની અંદર પોલાણું હોય એ છે ને, એટલું બધું ઓલું ના હોય.
તો
ના, એટલો હાર્ડ ના હોય. આંબો છે ને તૂટી જાય, આંબા ઉપર ન બહુ ચડાય એમ. ફોરા હોય તારા જેવાથી તો આમ તો કંઈ વાંધો ના આવે, અમારા જેવા હોય તો હજી તૂટી જાય, તૂટી જાય.
જાડા જાડા 59 કિલો વજન છે, 59.
59 કિલો વજન, એ તો 59 કિલો તો છે, તો શું કરું?
તારી.
તું આજે ઘઉં ઢોળી નાખવાનો છે, પાકું જ છે.
આયા કેટલા ઘર નાખ્યા તમે?
એ તો મને ખબર છે.
આયા સુધી હતા.
કચરા કાઢતી હતી ને ત્યારે જો બાટલોય આવી ગયો છે.
આગળ આગળ આવ્યા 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 આવ્યા
તું ક્યાંક બાટલા ઉપર બેહે નહીં.
આવ્યા.
રેનસુ, એક વાત કે ને હવે આ દીપડાનું હવે શું કરશું?
ઘઉં આવ્યા. દીપડા.
એટલે તું હવે સ્કૂલે જઈશ તો બીસ કે શું? હે?
બિરલા ઠકરારની હોસ્પિટલ છે, અહીંયા સિંહ આવી જાય તો અમને બહાર કાઢ દે કે બહાર નીકળી જાઓ.
હે,
ને મેડમ બહાર નીકળી જાય, સર.
એટલે મેડમોની કંઈ થવા ના દે તમને? એની જવાબદારી હોય કાં? બહુ ધ્યાન રાખે ને મેડમ ને બધાય, પગી બાપા ને બધાય ધ્યાન રાખે ને છોકરાઓનું કાં?
ઓલા નવા આવ્યા ને એ તો.
બહુ સરસ છે કાં? એમાં રેભાઈની સ્કૂલ બહુ સારી છે હો ને. એટલે બધાયની હોય, અમને તો અનુભવ રેયનો જ હોય ને એટલે. કા રે? સ્કૂલ તો બધાય છોકરાઓની સારી જ હોય ને કાં? અને તું જાતો હોય એની તમે સારી જ કહી ને.
સારું, શું કરવાનું છે હવે કે ને? હવે તો વાત તારી પૂરી થઈ ગઈ, દીપડો ક્યાં આવશે ને ક્યાં નહીં ને.
અહીંથી ગયો તો શું કરીએ આપણે?
શું?
અહીંથી સીધો આમ ગયો.
ગયો નહીં? ઓહો, તો તું નીકળતો નહીં હો હવે બહાર, હે?
કે રાતના આપણે 1:30 વાગે આવીએ તો એ કામ.
તાર ડેડીને કહેતી હતી મોડે સુધી મેડિકલ બંધ કરીને આવો તો ધ્યાન રાખજો. કારે ભાઈ ને ડેડી તારા, હે?
જો કદાચ ચાલુ કર્યું.
એ ઢોળીશ તું રે.
એ તો આમાં
સારું, હવે ચાલો, હાલો દીકુ.
અહીંથી સીધો આમ સ્પીડમાંથી આમ ગયો. પછી પાછો આમ ગયો.
સારું, હાલો, બેગ તૈયાર કરો, ફ્રેશ થઈ જા. ચાલો, bye bye.
Bye bye. Like ને શેર કરવાનું ભૂલતા નહીં ને ચેનલ સબસ્ક્રાઇબ તો કરતા.